નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
જંબુસર નગરપાલિકા એસ. એન્ડ.આઈ.સી હાઈસ્કૂલમાં બે હજાર ત્રેવીસની શાળા પ્રવેશોત્સવની સાયકલોમાં ઘાસચારો ઉગી નીકળ્યો. જંબુસર ન્યૂઝમાં એક વર્ષ પહેલા આ સાયકલો બાબતે સરકારી તંત્રના કાન અને આંખ ખોલ્યા હતા, પરંતુ સ્થિતિ હજુ પણ જેસે. આજનો વિદ્યાર્થી આવતીકાલનું ભવિષ્ય હોય, સાયકલો વિદ્યાર્થીઓને ફાળવવાની હોય ત્યારે આ સાયકલનું ભવિષ્ય શાસન તંત્ર ફક્ત મોટા તાઇફા કરી રહી હોય તેવા દ્રશ્યો જંબુસરમાં જોવા મળ્યા. એક હજાર કરતાં પણ વધુ સાયકલો ખડકલો જોવા. આટલી મોટી માત્રામાં સરકાર દ્વારા સાયકલો જંબુસરમાં તો આવી, પરંતુ આ સાયકલો જે તે વિદ્યાર્થીઓને કેમ ન પહોંચી એ પણ એક સવાલ. વિદ્યાર્થીઓને માંગ છે કે તેમની સાયકલ આપવામાં આવે, જેથી કરી તેમને ચાલીને અભ્યાસ કરવા માટેની મુશ્કેલી દૂર થાય. માત્ર તંત્રને ખરીદ વેચાણ કમિશન રસ હોય. બે હજાર ત્રેવીસની સાયકલ હાલમાં જંબુસર એસએનઆઈસી નગરપાલિકા હાઈસ્કૂલમાં કટાઈને દૂર ખાઈ રહી છે, તેમજ સાયકલો ઉપર જંગલી ઝાડ પણ ઉગી નીકળ્યા છે. ત્યારે પ્રશાસન તંત્ર જવાબદાર લોકો પર પગલાં ભરી સસ્પેન્ડ કરે અને જરૂરિયાત વિદ્યાર્થીઓને સાયકલ ફાળવવામાં આવે તેવું માંગ ઉઠી છે.
શાકિર મલેક, વિપક્ષ નેતા, જંબુસર નગરપાલિકા. આજ રોજ આપ જોઈ રહ્યા છો મીડિયાના માધ્યમથી જે જંબુસર નગરપાલિકા સંચાલિત એસએનઆઈસી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં હજારો સાયકલો જે ઝાડવા ઉગી ગયા છે અને લાખોની ગ્રાન્ટો ફાળવ્યા પછી પણ જે અરજદારોને, જે લાભ લાભાર્થીઓને આજ દિન સુધી લાભ મળ્યો નથી. અને આ સાયકલો લાખો રૂપિયાના ખર્ચે એજન્સી દ્વારા જે આપવામાં આવે છે, પણ સરકાર દ્વારા માત્ર ને માત્ર તાઇફા કરે છે અને તાઇફાઓ કર્યા પછી માત્ર કાગળ પર જ પૈસાનું ફાળવણી, ગ્રાન્ટો વપરાઈ જાય છે અને લાભાર્થીઓને લાભથી વંચિત રાખવામાં આવે છે. એટલે તાત્કાલિક ધોરણે આ સરકાર આ જે જે તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી અને આની પાસે સરકાર રિકવરી કરે એવી અમારી માંગણી છે.
હાલમાં આપણે જંબુસર એસએનડીઆઈસી હાઈસ્કૂલે ઊભા છે. આજનો વિદ્યાર્થી એ આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે સરકાર પ્રશાસન તંત્ર દ્વારા ખાલી ફક્ત ટાઈફા જ કરવામાં આવે છે તે અહીંયા આગળ દેખાઈ રહેલું છે. જ્યારે પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓને સાયકલ આપવાની હોય છે, તેમ છતાં આ પ્રશાસન તંત્ર અને જિલ્લા શિક્ષણ ખાતું એ સદંતર નિષ્ફળ ગયેલું હોય, તેમજ તેમને ફક્ત સાયકલ ખરીદ અને વેચાણના કમિશનની ટકાવારીની પડેલી હોય તેવું અહીંયા ચોક્કસપણે દેખાઈ રહેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ અસંખ્ય સાયકલો ધૂળ ખાય છે, કટાઈ ગઈ છે, આની ઉપર જંગલી એવા વનસ્પતિ પણ ઊભી ગઈ ઉગી ગયેલી છે. તો અમે પ્રશાસન તંત્રને પણ કહેવા માગીએ છીએ કે વહેલી તકે આની પર તટસ્થ તપાસ કરવામાં આવે, જે તેમજ જે કંઈ જવાબદાર અધિકારીઓ હોય તેમની પર પગલાં ભરવામાં આવે, તેમજ તેમને સસ્પેન્ડ કરવામાં આવે, જેથી જે જરૂરિયાત પ્રમાણે વિદ્યાર્થીઓ છે તેમને આ સાયકલ મળી રહે. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્ય છે એમને પણ કહેવા માંગીએ છીએ કે અહીંયા જે સાયકલો છે તેમાં સો ટકા અહીંયા આગળ ભ્રષ્ટાચાર થયો છે, વિદ્યાર્થીઓને સાયકલ નથી મળી, તો તમારા તરફથી પણ પ્રશાસન તંત્ર પર પગલાં ભરવામાં આવે, તેમજ જવાબદારને સસ્પેન્ડ કરીને જે જરૂરિયાત પ્રમાણેના વિદ્યાર્થીઓ છે તેમને અહીંયા આગળ સાયકલ આપવામાં આવે, કારણ કે ગામડાઓમાં પણ અહીંયા આગળ ઘણા બધા વિદ્યાર્થીઓ આવી રહેલા છે.